શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દિ મહોત્સવે સુખપરના રાજમાર્ગો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય વિશ્વશાંતિ નગરયાત્રા યોજાઈ. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપર શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દિ મહોત્સવ અંતર્ગત આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં સુખપર ખાતે વિશ્વશાંતિ નગરયાત્રા યોજાઈ હતી. નગરયાત્રામાં ઠેર ઠેરથી માનવ સમુદાય ઉપસ્થિત રહ્યો હતો. વિશ્વશાંતિ નગરયાત્રામાં જબલપુર મધ્યપ્રદેશનું સુપ્રસિદ્ધ શ્યામ બેન્ડ, ભારાસર તથા નારાયણપર કચ્છની ઉત્સવ મંડળી, કાશંબરી પરિવેશમાં સંતોનો સમૂહ, હરિભક્તોનો સમૂહ હંસાકૃતિ રથ ઉપર શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજ તથા બીજા રથમાં જીવન પ્રાણ અબજી બાપાશ્રી તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના સાનિધ્યમાં વરિષ્ઠ સદગુરુ સંતો મહંતો, રથ પાછળ હરિભક્તો અને તેમની પાછળ કરશધારી બહેનોનું મંડળ તથા સાંખ્યયોગી બાઈઓ તથા કર્મયોગી બાઈઓ વિશ્વશાંતિ નગરયાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. વિશ્વશાંતિ નગરયાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો. શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દિ મહોત્સવે સુખપરના રાજમાર્ગો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય વિશ્વશાંતિ નગરયાત્રામાં શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ સુખપરના હરિભક્તોનો સાથ સહકાર રહ્યો હતો. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતો સમૂહ પારાયણના યજમાનોને સાલ પાઘડી અર્પણ કરી પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે સન્માન્યા હતા. આ પાવનકારી અવસરે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે ભગવાનનું ભજન સ્મરણ સાનુકૂળતાથી થઈ શકે તે માટે મંદિરોના સર્જન છે. મંદિરોથી સંસ્કાર વધે છે. સંસ્કાર હશે તો જ આપણને શાંતિ મળશે. શાંતિ, એકતા અને ભાઈચારો વધારવા અને તેનો સંદેશો આખા વિશ્વમાં ફેલાવવા માટે મંદિરોના નિર્માણ કરવામાં આવે છે. મનુષ્ય જન્મ મોક્ષ માર્ગ માટે જ મળ્યો છે. મનુષ્યએ પોતાની દિનચર્યા શરૂ કરતા પહેલાં સવાર સાંજ આરતી, કથા વાર્તાના નિયમો, દર્શન કરવા આદેશ કર્યો હતો. મનુષ્યએ ભગવાનનું ભજન, સ્મરણ, સત્સંગ કરી મનુષ્ય જન્મ સાર્થક કરી લેવો તેના માટે પણ હાકલ કરી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત કચ્છની અંદર આ સુખપર ગામ કે જે બહુ મોટું ગામ કહેવાય અને એ ગામની અંદર શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે દસ વર્ષ પહેલાં આવો મંદિરની એ રચના નિર્માણ કર્યું, જેને આજકાલ કરતાં આજે દસ વર્ષ પૂર્ણ થાય છે અને ત્રણ દિવસનો મહોત્સવ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં વિવિધ સંસ્થાઓને દાનની સરવાણી વહાવી હતી. તેમજ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારણો કરવામાં આવી હતી. આજે સુખપરના રાજમાર્ગો ઉપર ભવ્ય નગરયાત્રા રાખવામાં આવી હતી અને હજારોની સંખ્યામાં દેશ વિદેશથી હરિભક્તો ઉપસ્થિત થયા હતા. આ પ્રસંગે પણ આપ સર્વેએ ચેનલના માધ્યમે દેશ વિદેશમાં આ સમાચારો જે પ્રસાર કર્યા એમાં આપે પણ જોયું કે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે શ્રોતાઓ ઉપર આશીર્વાદની હેલી વહાવી હતી. આવો ભવ્ય મહોત્સવ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં એ માણી રહ્યા છીએ. આવતીકાલે મહોત્સવનો સમાપન છે. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રીજી બાપા સ્વામી બાપાનો ષોડશોપચાર વિધિથી પ્રતિષ્ઠોત્સવ વિધિ કરશે, અન્નકૂટ ધરાવવામાં આવશે અને આરતીઓ પણ ઉતારવામાં આવશે, જેનો લાભ દેશ વિદેશના હરિભક્તો માણશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
અમારે આ સુખપુર મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સુખપુરનું આ મંદિર છે. અમારા ગુરુ મુક્તજીવન સ્વામી બાપા એના પંચમ વારસદાર પ્રેમમૂર્તિ પુરુષોત્તમ પ્રિયદાસ સ્વામીજી મહારાજે આ મંદિર બનાવી આપ્યું. એને દસ વર્ષ પૂરા થયા એ નિમિત્તે આ દસ દશાબ્દી મહોત્સવ ઉજવાયો. એના અમારા છઠ્ઠા વારસદાર જ્ઞાન મોદદી બાપા એના સાનિધ્યમાં આ મહોત્સવ ઉજવાયો. પહેલા દિવસે સમૂહ જીવન પ્રાણ બાપાશ્રીની વાતોની પારાયણ થઈ. આજે બીજા દિવસે ગાદી ગ્રંથની પારાયણ થઈ ને આવતીકાલે અમારા ઘનશ્યામ મહારાજ જે પધરાવ્યા એને પાટોત્સવ વિધિ, અન્નકૂટ, આરતીઓ એ બધું પ્રોગ્રામ છે ને એવી રીતે આ મહોત્સવ એ નિમિત્તે ઉજવાયો છે. નગરયાત્રા કહીએ તો નગરયાત્રાનો ભગવાન સ્વામિનારાયણ ભગવાન ને જ્ઞાન મોદદી બાપા આખા સુખપુર ગામમાં જે જે હરિભક્તો દર્શનાર્થી આવ્યા હતા એ બધાને દર્શન આપ્યા અને હરિભક્તો જે સ્પોન્સરો હતા એને પણ સુખ સુખો આપ્યા. અમને પણ એક દાતાશ્રી આવડા મોટા સમયમાં દાતાશ્રી બનવાનો અમને પણ એક અવલભ લાભ મળ્યો, એ પણ ભગવાનની અમારા ઉપર દયા.